નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત કરીએ, મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તારીખ ત્રણ છ પચીસ થી લઈને દસ છ પચીસ સુધી આપણે આ રજીસ્ટ્રેશન પૂર્ણ કરવાનું થાય છે. ત્યારે જો જે વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવી ચૂક્યા છે એવા વિદ્યાર્થીઓ માટે કઈ રીતે ટોટલ રજીસ્ટ્રેશન કરવાનું છે અને ડોક્યુમેન્ટમાં જન્મનું પ્રમાણપત્ર અથવા તો બોનાફાઇડ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, જો દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું સર્ટિફિકેટ. તો એના માટે સૌપ્રથમ આપણે રજીસ્ટ્રેશન લિંક આપણે મૂકેલી છે, એના ઉપર આપણે ક્લિક કરશું. રજીસ્ટ્રેશન લિંક ઉપર આપણે ક્લિક કરતાની સાથે આપણે સીધા રજીસ્ટ્રેશન જે વિભાગ છે, જે લિંક છે, ઓપન થઈ જશે. એમાં આપ જોઈ રહ્યા છો ડાબી બાજુએ સર્ચ સ્ટુડન્ટ છે, તો અહીંયા આપણે સર્ચ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરતાની સાથે અહીંયા આપણો ડિસ્ટ્રિક્ટ પસંદ કરી લેવાનો રહેશે, આપણો અહીંયા તાલુકો પસંદ કરી લેવાનો રહેશે અને અહીંયા આપણી કોઈ શાળા જે આપણી હોય એ પસંદ કરી લેવાની રહેશે અને સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ બટન ઉપર ક્લિક કરતાની સાથે અહીંયા વિદ્યાર્થીઓના નામની યાદી આવી જશે. અહીંયા જે એડિટ બટન છે એના ઉપર જવાનું રહેશે. એડિટ બટન ઉપર જતાની સાથે અહીંયા જે ડિટેલ છે એ આવી જશે. તો અહીંયા જે વિદ્યાર્થીની જે કેટેગરી છે એ આપણે સિલેક્ટ કરવાની રહેશે અને જો વિદ્યાર્થી જાતિનું પ્રમાણપત્ર જેપીજી, પીએનજી કે પીડીએફ સ્વરૂપે અહીંયા અપલોડ કરવાનું રહેશે. જો વિદ્યાર્થી સીડબ્લ્યુએસએન હોય તો યસ કરીને એનું દિવ્યાંગતાનું સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું રહેશે. પછી વિદ્યાર્થીની ધોરણ એકથી આઠની જે વિગતો છે, એજ્યુકેશનલ વિગતો છે, આવી જશે. એ અભ્યાસક્રમ પૂર્ણ કરેલ છે એમાં યસ કરવાનું રહેશે અને જે એના રહેણાંકની વિગતો પણ આવી જશે. હવે અરજી કરતા માટે મળવાપાત્ર યોજના, સરકાર તરફથી એના માર્કિંગ લઈ લઈને કઈ કઈ યોજનાઓ મળવાપાત્ર છે એના વિશે આપણને જણાવવામાં આવશે. સો એલિજિબલ સ્કીમ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા જોઈ રહ્યા છો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અને આદર્શ નિવાસી શાળા, ત્રણેય જે સુવિધાઓ છે, જે યોજનાઓ છે મળવાપાત્ર થાય છે. હવે છેલ્લી જે સ્ટેપ આપણું છે કે પિતાનું જે મોબાઈલ નંબર ઉપર રજીસ્ટ્રેશન કરવાનું થાય છે, એના માટે એના વાલીનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે, સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનો રહેશે, ઓટીપી આવી ગયા પછી વેરીફાઈ કરવાનો રહેશે અને વેરીફાઈ કર્યા પછી સેટ પાસવર્ડ, પાસવર્ડ આઠ અંકોનો બનાવવાનો રહેશે, લોઅર કેસ, મિડલ કેસ એમ જે આપણે બનાવીએ છીએ એ રીતે. અને છેલ્લે આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરીને સબમિટ રજીસ્ટ્રેશન કરતાની સાથે આપણી રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. આભાર મિત્રો, આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.